અંકલેશ્વર નગરપાલિકાના વોર્ડ નંબર 1ની સંસ્કારધામ સોસાયટીમાં પેવર બ્લોકની કામગીરીની ખાતમુહૂર્ત વિધિ આજરોજ કરવામાં આવી. આજરોજ અંકલેશ્વર નગરપાલિકાના વોર્ડ નંબર 1માં આવેલી સંસ્કારધામ સોસાયટીમાં આઉટસોર્સની ગ્રાન્ટમાંથી અંદાજે રૂપિયા 21.30 લાખના ખર્ચે પેવર બ્લોક બેસાડવાના કામનું ખાતમુહૂર્ત કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, કોર્પોરેટર કિંજલ ચૌહાણ સહિત સ્થાનિક આગેવાનોની ઉપસ્થિતિમાં કરાયું. આગામી 15 દિવસમાં આ કામગીરી પૂર્ણ થઈ જશે તેવો આશાવાદ સેવાઈ રહ્યો છે.
અમારા રોડનો ડેવલપમેન્ટ કરવામાં આવી રહ્યું છે અને ઘણી સારો સાથ સહકાર એમના તરફથી મળ્યો છે અને દરેક લાઈન અને મેઇન રોડ બનાવવા માટેની એમની કામગીરીમાં અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજરોજ સંસ્કારધામ સોસાયટી 2ની અંદર 21,30,000ના ખર્ચે પેવર બ્લોકના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને આ ખાતમુહૂર્તમાં સોસાયટીના પ્રમુખ તેમજ એમની તમામ ટીમ અને વરિષ્ઠ વડીલો હાજર રહ્યા હતા અને આ કામની શરૂઆત આજે અમે શરૂ કરી છે.